ગુજરાત રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણની પ્રક્રિયા શરૂ થતાં જ રાજકીય માહોલ ગરમાયો હતો. પ્રફુલ પાનસેરિયાને મંત્રીમંડળમાં રિપીટ કરવામાં આવ્યા હોવાના સમાચાર મળતા જ તેમના સમર્થકો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ઉજવણી શરૂ કરી દેવામાં આવી હતી. સુરત અને તેમના મત વિસ્તારમાં કાર્યકર્તાઓએ એકઠા થઈને ફટાકડા ફોડ્યા અને આનંદ વ્યક્ત કર્યો હતો. કાર્યકર્તાઓએ એકબીજાને પેંડા ખવડાવી અને મોં મીઠું કરાવીને આ ખુશીની ઉજવણી કરી હતી. સૂત્રના જણાવ્યા અનુસાર પ્રફુલ પાનસેરિયાને રાજ્ય કક્ષાના મંત્રીમાંથી કેબિનેટ મંત્રી તરીકે પ્રમોશન મળે તેવી પણ ચર્ચાઓ ચાલી રહી હતી, જે આ ઉજવણીના ઉત્સાહને વધારી રહી છે.
આપનું નામ?
સુરેશ ધામેલિયા.
શું કહેશો, આજે કઈ રીતનો માહોલ, કઈ રીતે?
માહોલ એકદમ ખૂબ સરસ છે અને બધાને બહુ ખુશી છે કે પૂર્વ શિક્ષણ મંત્રી અને કામરેજના ધારાસભ્ય, જે જનતાના માણસ છે, જનતાની વચ્ચે રહેવાવાળા માણસ છે, એમને ફરી પાછા રાજ્ય સરકારની અંદર મંત્રીમંડળમાં સ્થાન મળવા બદલ ખૂબ ખૂબ આનંદ અને ખૂબ ખૂબ ઉજવણી કરી રહ્યા છે લોકો. અને જેમ મેસેજ મળતા જાય છે એમ કાર્યાલય પર લોકો આવતા જાય છે અને ખૂબ ઉજવણી કરવાના છે અને ખૂબ આનંદમાં છે.
આપનું નામ?
જી, મારું નામ બિપિન તળાવિયા છે.
શું કહેશો, આજે જે પ્રકારે નામ સામે આવ્યું, કેટલી ખુશી છે?
માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના આગેવાનીમાં જે ગુજરાત સરકારે છેલ્લા ઘણા વર્ષોથી કામ કર્યું છે, એમાં અમારા માનનીય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ છે, જેમને ખૂબ મોટી જવાબદારી મળવા જઈ રહી છે એવી અમને ન્યૂઝ મળ્યા છે, મેસેજ મળ્યા છે. એ બાબતે અમને ખૂબ આનંદ છે અને અમે લોકો હર્ષની લાગણીથી સૌ અહીંયા મિત્રો ભેગા થયા છે અને એની ઉજવણી કરી રહ્યા છીએ.
આપનું નામ?
રોહિત ઉપાપરા.
રોહિતભાઈ, શું કહેશો, કઈ રીતે?
આજે જે મંત્રીમંડળનું વિસ્તરણ છે, જેમાં કામરેજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબનું પણ નામ આવ્યું છે, સમાવેશ થયો છે, જે બદલ વિસ્તારના તમામ લોકો, કાર્યકર્તાઓ તથા મોટાભાગના લોકો આજે ખૂબ જ આનંદની લાગણી અનુભવી રહ્યા છે. સાથે જ જે રીતે શિક્ષણ વિભાગમાં શ્રેષ્ઠ અને સર્વશ્રેષ્ઠ કામગીરી કરેલી છે, એવી જે પણ વિભાગ મળશે એમાં શ્રેષ્ઠ સર્વશ્રેષ્ઠ કામગીરી કરશે એવો અમને વિશ્વાસ છે.